છે ને, આખી baraxari પૂરી કરવાની છે. બોલતું જવાનું. આ બધા જે ચિહ્નો છે ને, એ બધા મૂકીને આપણે આ baraxari પૂરી કરવાની છે. હું તમને એક ડેમો બતાવું છું. અહીં લખેલું પણ છે અને ડેમો પણ બતાવું છું. જો, પહેલું તો શું છે? આને શું કહેવાય? ન. શું કહેવાય? ન. તો જો, ન, ના, ની, ની. કેમ ન ને દીર્ઘઈ ની? નું, નું, ને, નઈ, નો. કાનો માત્ર નો, નવ, નમ, નહ. આ પ્રમાણે તમારે આ ફ્લેશ કાર્ડ તમારે લેવાનું છે અને આ રીતે તમારે baraxari પૂરી કરવાની છે. તો જો પાછળ જો આ શું છે? નગારા ન. તો પાછળ ચિત્ર પણ આપેલું છે. જો કે આ ન ખરો ઓળખવા માટે શું આપ્યું છે? નખનો ન. આપણે જે નખ આવે ને, આ નખ, એનો પણ ન થાય. જો નખ આપે ચિત્ર આપેલું. નકશો, આપણે જે નકશો દોરીએ ને, ભારતનો, ગુજરાતનો, વિશ્વનો, તો કોઈ પણ નકશો દોરીએ આપણે, આપણા પુસ્તકની અંદર પણ કોઈ પણ ચિત્ર દોરેલું હોય, એ પ્રકારનો નકશો જ કહેવાય. તો એને નકશાનો ન, પહેલો ન આવે મૂળાક્ષર. જો આ નગારું છે, તો નગારાનો પણ ન. તો ચિત્ર પણ આપ્યું અને આ મૂળાક્ષરે પણ આપેલો છે. એવો કોઈ પણ મૂળાક્ષર અહીંથી લેવાનો તમારે. આ બધા ફ્લેશ કાર્ડ આપેલા છે, એનો ઉપયોગ કરીને તમારે આખી baraxari બોલવાની.
સા, સા, સી, સી, સુ, સુ, સે, સૈ, સો, સૌ, સમ, સહ. વ.
હા, બોલો.
વા.
હા.
વી. વી, વુ, વુ, વે, વૈ, વો, વૌ, વં, વહ.
સરસ.
ચ.
હા.
છા.
હા.
છી, છી, છુ, છુ, છે, છૈ, છો, સૌ, સમ, સહ. ખ. સા.
જોરથી બોલ.
સી, સી, સુ, સુ, સે, સૈ, સો, સૌ, સમ, સહ. ચ. ચા. ચી.
જોરથી બોલો.
ચી. ચુ, ચુ, ચે, ચૈ, ચો, ચૌ, ચમ, સહ.
પહેલા બતાવવાનો મને મૂળાક્ષર. બોલો.
ખ, ખા, ખી, ખી, ખુ, ખુ, ખે, ખઈ, ખો, ખૌ, ખમ, ખ.